કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતના જળાશયો તળિયા ઝાટક થઈ ગયા છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં પણ પાણીના સ્તરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં કુલ બસો સાત જળાશયોમાં પચાસ ટકા પાણીનો જથ્થો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ માત્ર સુડતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા જ પાણીનો સંગ્રહ છે. સરદાર સરોવર ડેમની વાત કરવામાં આવે, પચાસ ટકા જેટલો જ જળ સંગ્રહ સરદાર સરોવર ડેમમાં છે. ઉત્તર ગુજરાતના પંદર જેટલા જળાશયોમાં ચોત્રીસ પોઈન્ટ તેર ટકા અને કચ્છના વીસ જળાશયોમાં આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા જળ સંગ્રહ છે. ત્યારે ઉપરાંતમાં સૌરાષ્ટ્રમાં એકસો એકતાલીસ જળાશયોમાં પચીસ પોઈન્ટ પાંચ ટકા જળસંગ્રહ અને સરદાર સરોવર ડેમમાં પચાસ પોઈન્ટ તેત્રીસ ટકા જળસંગ્રહ છે. જ્યારે દ્વારકા, પોરબંદર, અમરેલી, સુરેન્દ્રનગર, જામનગર અને બોટાદના જળાશયોમાં તળિયા દેખાય છે.